જય ગિરનારી મિત્રો. મિત્રો, મારા હાથમાં જે વનસ્પતિ છે ને, આ વનસ્પતિ આ ખાસ કરીને જેને હાથ દુખતા હોય, પગ દુખતા હોય ને ગોઠણ દુખતા હોય, આ ત્રણેય વસ્તુમાં આ વનસ્પતિ અદ્ભુત કામ કરે છે. હવે કેવી રીતે આ વનસ્પતિને હું તમને પૂરેપૂરી ડિટેલ અને કેવી રીતે તમે આ વનસ્પતિનો ઉપયોગ કરી શકો ને, આ બધી વાત આજે મારે તમને કરવી છે. બહુ મસ્ત એક વનસ્પતિ મળી છે, એટલે મને એમ થયું કે આનો વિડીયો તમને આપું, જરૂર આપું, બરાબર? સારું, હવે ફટાફટ આપણે જોઈ લઈએ. આ વનસ્પતિ છે ને મિત્રો, આને નગોળના નામથી ઓળખવામાં આવે છે. અને વચ્ચે વચ્ચે હું તમને ક્યાંક ક્યાંક આના વિડીયો મૂકતો જાઉં છું, ફૂટેજ, કે જેથી કરીને તમે આને ઓળખી શકો કે આના ખાસ કરીને આના જે પાન હોય છે ને, એ પાંચ પાનની જોડ હોય છે, બરાબર? અને આના ફૂલ અને પાન ઉપરથી તમે આને ઓળખી જશો. વિડીયો જોશો એટલે આ વનસ્પતિ જરૂર ઓળખી જશો. નગોળ પણ કહેવાય છે, અમુક જગ્યા આને નગેટના નામથી પણ ઓળખવામાં આવે છે. હવે આપણે ફટાફટ આનો છે ને ખાસ આનો ઉપયોગ કેવો છે આ આપણે જોઈ લઈએ કે કેવી રીતે તમે તમારા જીવનમાં આને ઉપયોગ કરી શકો. રેડી? હવે આનો ઉપયોગ કરવામાં બીજું કંઈ નથી, સાવ સહેલામાં સહેલી પદ્ધતિ તમને પહેલી કહું કે તમારે છે ને આના એક કિલો જેટલા પાન લઈ લેવાના. આ આખે આખી ડાળી સાથે આમ લઈ આવી અને પાન કાપી અને એક કિલો જેટલા પાન લઈ લેવાના પહેલા, બરાબર? હવે એનું કરવાનું શું છે એ જોઈજો. પછી એક કુકર લેવાનું છે, બરાબર? કુકર તો બધા લગભગ ઘરોમાં હોય જ છે. પછી કુકરમાં આ બધા પાન નાખી દેવાના. પાન નાખી પછી કુકરની ઉપરની જે સીટી હોય ને, જ્યાંથી સીટીમાંથી હવા નીકળતી હોય, એ સીટી કાઢી નાખવાની આખી. કુકરમાં આ બધા પાન નાખી પાણી નાખી દેવાનું, એક લીટર દોઢ લીટર જેટલું. કુકર બંધ કરી ગેસ ઉપર ચાલુ કરવાનું. રેડી? પહેલો પ્રયોગ આ ગોઠણવાળા માટે ખાસ. હવે એમાંથી ધીમે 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 એ બળવાનું ચાલુ થાય એટલે તમને ખબર છે એમાંથી બાફ બાફ જાય ને, આપણે જેને બાષ્પ કહીએ, બરાબર, વરાળ જેને કહીએ, એ વરાળ નીકળવાની ચાલુ થશે. એ વરાળ નીકળશે ને, એ વરાળમાં તમારે જે ઓલી આપણે સીટી કાઢી નાખી હતી ને, એ સીટીમાં તમારે શું કરી દે, એક નળી ફિટ કરી દેવાની, નળી, બરાબર? એ નળી તમારે ક્યાં રાખવાની? જ્યાં તમારો દુખાવો છે ને ત્યાં વરાળ તમારે એની લેવાની છે. એનો નાશ વરાળ છે ને ત્યાં જ્યાં દુખાવો છે ને એ જગ્યા ઉપર લેવાનો છે. એકવાર આવું કરી શકાય અઠવાડિયામાં. બીજું, આનો બેસ્ટમાં બેસ્ટ પ્રયોગ, આ તો એક સામાન્ય પ્રયોગ મેં કીધો આ નગોળનો. હવે તમને એક બેસ્ટ પ્રયોગ કહું. એ બેસ્ટ પ્રયોગ એવો છે કે આની એક આપણે ગોળી બનાવી શકીએ, આપણા શરીરમાં ખાવા માટે આની ગોળી બનાવી શકીએ. હવે કેવી રીતે તમે એનો પ્રયોગ કરી શકો એ પણ હું તમને કહી દઉં ફટાફટ કે આના છે ને તમારે બે થી ત્રણ કિલો જેટલા પાન લઈ લેવાના છે, બરાબર? બે થી ત્રણ કિલો જેટલા પાન, ખાલે ખાલી પાન આવી રીતે તમારે તોડી અને આવી રીતે એના પાન લઈ લેવાના છે. રેડી? અને બીજું એમાં નાખવાનું થશે તમારે, સાંજે તમે પાન લઈ આવ્યો હોય ને તો સાંજે પાન લઈ આવી, ધોઈ, સાફ સફાઈ કરી અને પછી એને પાંચથી છ સાફ કરી નાખો વ્યવસ્થિત, આમાં ધૂળ નાનતી લાગેલી હોય એટલા માટે. પાંચથી છ લીટર જેટલું પાણી, બે કિલો પાન, પાંચ છ લીટર પાણી ભીના કરી ડુબાડી અને ઢાંકીને મૂકી દેવાનું છે એક રાત માટે.
સવારે ઉઠવો, બરાબર, પછી એને ધીમા તાપે ગરમ કરવા મૂકવાનું છે. એક મોટું એક બકડિયું કડાઈ લેવાની છે અને પછી એને શું કરવાનું છે, ધીમા તાપે ગરમ કરવાનું છે. ધીમે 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 ગરમ કરતું જવું, કરતું જવું, કરતું જવું. પછી તમને એમ થાય ને કે ભાઈ હવે આમાં એક બે લીટર જેટલું પાણી રહ્યું, એક બે લીટર જેટલું, પછી એને ઉતારી, પછી એને ગાળી નાખવાનું છે. શું કરી નાખવાનું છે? ગાળી. અને જે પાંદડા હતા ને જે બળી ગયા હશે એ તમારે કાઢીને ફેંકી દેવાનું. હવે વધુ પાણી જે વધ્યું છે, બરાબર, એ પાણી છે ને એને તમારે ફરીવાર પાછું બકડિયા એ જ બકડિયામાં નાખી અને પાછું ચૂલે મૂકી દેવાનું. પછી એને પાછું ધીમે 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 શું કરવાનું, ગરમ કરતું, ધીમો તાપ રાખવાનો અને ગરમ કરતું રહેવાનું. એમ કરતા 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 ધીમે કરતા જ હોય પાણી બળતું જાહે અને છેલ્લે એટલો એક આપણે કેમ પેડા કરતા એને છેલ્લે થોડાક પેડા વધે ને પછી પેડા બને એટલે ઘટ થતું જાય, એમ આ પણ ઘટ થતું જશે. ઘટ બનતા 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 એમ થઈ જાય કે હવે એકદમ ઘટ થઈ ગયું છે, બરાબર. પછી એને નીચે ઉતારી અને એક થાળીમાં લઈ લેવાનું. પછી એને એવું લાગે ને કે ભાઈ આમાં ગોળી હજી વરે એમ નથી, ગોળી વરવામાં થોડીક પ્રોબ્લેમ છે, તો એને થોડીક વાર મતલબ કે બે ત્રણ ચાર કલાક સૂર્ય તાપમાં મૂકી દેવું, એટલે એમાંથી જે ભેજ હશે ને ઉડી જશે. રેડી? અને ભેજ ઉડી ગયા પછી એની વ્યવસ્થિત એક ચણા જેવડી ગોળી બનાવી લેવાની. પછી ગોળીને તમારે સૂકવી દેવાની. એટલે આપણી આ નગોળની બેસ્ટમાં બેસ્ટ ગોળી બની ગઈ પગ હાથ ગોઠણના દુખાવા માટેની. છે ને સહેલું જ છે, થોડીક મહેનત છે પણ સહેલું છે. હવે આનો પ્રયોગ એવી રીતે કરવાનો છે, તમારા જીવનમાં તમે કેવી રીતે આને ડોઝમાં ઉપયોગ કરી શકો. મિત્રો એ પહેલા એક વિનંતી છે, તમારા માટે ખૂબ મહેનત કરીએ, બરાબર, તો એક લાઇક જરૂર આપજો, ચેનલમાં ન હોય તો જરૂર સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને તમને આવા અવનવા વિડીયો મળતા રહે. હવે આની ડોઝ એવી રીતે છે કે સાંજે ગરમ પાણી સાથે એક ગોલી, સવારે ઉઠા ઉઠી અને નરણા એક ગોલી લેવાની છે, અને થોડુંક હળવી તેલની માલિશ રાખવાની છે, ગમે ગરમની. અને ઓલો મેં બાફ કીધું એ પણ તમે બાફ કરી શકો, અથવા ગોળી અને કોઈ પણ તેલની માલિશ કરો તો એનાથી તમને અદ્ભુત એટલે અદ્ભુત ફાયદો થશે. આવી એક આપણી આ સુંદર મજાની વનસ્પતિ છે નગોળ, જેને મેં તમને અહીંયા પરિચય આપ્યો છે. અને આમ તો મિત્રો ઘણા બધા ઉપયોગ છે, પણ અહીંયા તમને મેં સામાન્ય એના બે અને બેસ્ટ જે ઉપયોગ હતા એ મેં જણાવવાની કોશિશ કરી. આવી જ વનસ્પતિના આપણે અલગ અલગ વનસ્પતિ તમારા જીવનમાં કેવી રીતે ઉપયોગી થાય એવા આપણે આ ચેનલમાં વિડીયો મૂકતા રહેશું, એટલે તમે ખાસ અમારી સાથે જોડાઈ જજો, એટલી ખાસ વિનંતી થશે. ખૂબ ખૂબ આભાર મિત્રો. જય જવાન, જય કિસાન, જય હિન્દ.